બરાબર. છ દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવશું, એટલે કે પોઈન્ટ કાપશું. છપ્પન એમના એમ, છેદમાં એકમ દશક સોએ સોએ પોઈન્ટ છે તો નીચે સો સો લખશું. ભાગાકાર એમનો એમ, આના પોઈન્ટ પોઈન્ટ કાપશું. સાત એમના એમ, એકમ દશક એટલે કે દશકે પોઈન્ટ છે તો નીચે દસ લખશું, બરાબર બરાબરના બરાબર. પેલું પદ એમનું એમ, ભાગાકારનો ગુણાકાર કરશું, પાછળનાનો વ્યસ્ત કરશું. મીંડી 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 હોકાટા, સાત ગુણ્યા આઠ, સાત આઠ છપ્પન, સાત સાત હોકાટા, બરાબરના બરાબર આઠ અને એક એકમ દશકે દશક છે તો એકમ ને દશકે પોઈન્ટ ને આગળ ઝીરો. Final answer.